નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 3420થી 3720, રાપર 3000થી 3441, રાજકોટ 3500થી 3901, ભેસાણા 3000થી 3401, ભચાઉ 3600થી 3831, પાટડી 3651થી 3960, બહુચરાજી 3352થી 3352, સાવરકુંડલા 3400થી 4160, મોરબી 3250થી 3780, જેતપુર 3250થી 3950, કડી 2800થી 3720, બાબરા 3550થી 3900, માંડલ 3451થી 3901, પાટણ 2925થી 3965, જામજોધપુર 3300થી 3811, સમી 3500થી 4000, દિયોદર 3500થી 4151, વાંકાનેર 3200થી 3920, પાલીતાણા 3050થી 4180, ટીમા 3100થી 3860, વારાહી 3800થી 4111, થરા 3300થી 4001, જામખંભાળિયા 3350થી 3770, ભુજ 3660થી 3960, ડીસા 3500થી 4080, અમરેલી 2500થી 4130, મહુવા 3270થી 3850, ધાંગધ્રા 3595થી 3951, વિસનગર 3750થી 3750, ધાનેરા 3800થી 3950, ગોંડલ 3000થી 3981, જુનાગઢ 3400થી 3940, જામનગર 2375થી 3765, થરાદ 3200થી 4025, હારીજ 3500થી 3936, સિદ્ધપુર 3611થી 3611, વાવ 2800થી 4040, અંજાર 3000થી 3980, રાધનપુર 3420થી 4401, પિલુડા 3200થી 4034.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.